દ્વારા શાસન તેરસો વીસ સુધી ચાલે. પછી દિલ્હીમાં તુગલક વંશ આવી ગયો છે. તુગલક વંશ આવશે એટલે ગ્યાસુદ્દીન તુગલક આવશે, બરાબર? નાસિરુદ્દીન તુગલક, બધા ઘણા બધા તુગલકો અહીંયા દિલ્હીમાં રાજ કરતા હોય છે. પણ શું થાય છે, એ સમયે પણ એ લોકો સુબા દ્વારા શાસન કરતા હોય છે, બરાબર? એ અલગ ખાન મૂક્યો છે, પણ તુગલક વંશમાં બીજા બીજા જુદા જુદા સુબાઓ અહીંયા ગુજરાતમાં મુસ્લિમ શાસન વખતે કાર્ય કરતા હોય છે. એક ઘટના બને છે કે તેરસો ને સુડતાલીસમાં, બરાબર, તગીનો બળવો થાય છે. આ તગી કોણ છે? તો ગુજરાતનો એક અમીર છે. પેલા જે વેપારીઓ હતા, મોટા મુસ્લિમ વેપારીઓ હોય રાજ્યના, એને એક નામ આપ્યું હતું. શું નામ આપ્યું હતું? અમીર. એટલે તમે ક્યાંક જોતા હોય ઇતિહાસ વાંચો એટલે અમીર એવું લખેલું હોય છે. એટલે અમીર એટલે શું થાય? મોટા વેપારીઓ. ગુજરાતના જે મોટા વેપારીઓ હોય એને આપણે શું કહીએ છીએ? અમીરો. એટલે એવો છે કે વેપારી હતો તગી. એટલે એને જે ત્યાં તુગલક વંશનો જે સુબો મૂકેલો હતો એની વિરુદ્ધ એક બળવો કર્યો. એટલે જે તગી હતો એનામાં થોડું સંગઠન, એટલે સુબા દ્વારા એનો નિકાલ આવ્યો નહીં. એટલે શું કરશે? તુગલક વંશમાં ત્યાં એક શું કહેવાય, સુલતાન બેઠેલા છે, એ પોતે ગુજરાત આવે છે, કારણ કે અહીંયા તગી હમણાં જે સુબા દ્વારા કાબુમાં આવતો નથી, એટલે પોતે આવશે ગુજરાતમાં, બરાબર? આ તગીનો બળવો, બરાબર? અને આ જે તગી ખરો એ સુલતાન પોતે આવે છે, એટલે ભાગીને ક્યાં જતો રહેશે? રાજસ્થાનમાં, સિંધનો જે પ્રદેશ છે, કયો છે? થટ્ટાનો પ્રદેશ. સિંધનો થટ્ટો એટલે સિંધનું જે આપણે રણ કરીએ છીએ, થારનું રણ જે કહીએ છીએ ને, એ પ્રદેશ છે, ત્યાં જતો રહેશે. ત્યાંના જે રાજાઓ છે એના શરણે. એટલે જે કોણ છે, જે સુલતાન આવે છે દિલ્હી તુગલક વંશના, એ પણ એની જોડે પાછળ પાછળ જાય છે, બરાબર? અને ત્યાં જ શું થાય છે, એ તગી તો એ વહીવટ પૂરો થઈ જાય છે, પણ તેરસો એકાવનની સાલ હોય છે, માર્ચ માર્ચ તેરસો એકાવન, એ સમયે ક્ષયનો રોગ લાગુ પડે છે સુલતાનનો, અને ત્યાં જ સિંધના થટ્ટામાં જ આમનું મૃત્યુ થાય છે, બરાબર ને? બરાબર. એટલે તુગલક વંશ અહીંયા શું થાય છે, અહીંયા સિંધના થટ્ટામાં એક એ મૃત્યુ થઈ જાય છે એમનું, બરાબર? પછી તેરસો ને એકાણું ની સાલ આવી, મોહમ્મદ બિન તુગલક છે, મોહમ્મદ બિન તુગલક, બરાબર? સિંધના થટ્ટા મૃત્યુ પામે મોહમ્મદ બિન તુગલક, બરાબર? એટલે મોહમ્મદ બિન તુગલક અહીંયા મૃત્યુ પામે છે તેરસો એકાવનમાં ક્ષયના રોગના લીધે. આગળ શાસન ચાલે છે તેરસો એકાણુંમાં તુગલકનું શાસન ચાલુ છે દિલ્હીમાં, એટલે ગુજરાતમાં સુબાયા તુગલક વંશના જ હશે, બરાબર? એટલે તેરસો ને એકાણુંમાં જે નાસિરુદ્દીન તુગલક ખરો એ જફર ખાનને ગુજરાતના સુબા તરીકે નિમશે, બરાબર? મોહમ્મદ બિન તુગલકનું મૃત્યુ થઈ ગયું, એના પછી કોણ આયા? નાસિરુદ્દીન તુગલક. અને એમણે ગુજરાતમાં સુબો નિમ્યો કયો? જફર ખાન.
બરાબર? જફર ખાન એ તુગલક વંશનો છે. ચલો, જફર ખાનનું શાસન ગુજરાતમાં ચાલતું હોય છે, બરાબર? જ્યારે એ શાસન ચાલતું હોય છે અને દિલ્હીમાં તુગલકનું શાસન છે. ગુજરાતમાં કોણ શાસન કરે છે? જફર ખાન શાંતિથી શાસન કરતો હોય છે. દિલ્હીમાં જે નાસિરુદ્દીન તુગલક ખરા એ શાંતિથી શાસન કરતા હોય છે. પણ આ સમયે એક મહત્વની ઘટના બની જાય છે તેરસો ને અઠ્ઠાણું. શું થાય છે તેરસો અઠ્ઠાણુંમાં?
આક્રમણ.
ઉઝબેકિસ્તાન નો એક શાસક છે સમરકંદનો. સમરકંદ એની રાજધાની છે, બરાબર? સમરકંદનો શાસક હતો તૈમૂર લંગ. આ તૈમૂર લંગ દિલ્હી પર એટેક કરે છે, બરાબર? દિલ્હી પર એટેક કરવાની તૈમૂર લંગ ખૂબ જ શક્તિશાળી શાસક હતો, બરાબર? આનો શોખ હતો તૈમૂર લંગનો. આપણને પ્રશ્ન થાય કે ભાઈ ભારત પર કેમ આક્રમણ કર્યું, કોઈ દુશ્મની કઈ નહીં. તૈમૂર લંગનો એવો શોખ હતો કે હું છું ને આખી દુનિયા પર રાજ કરું સિકંદરની જેમ, બરાબર?
સિકંદર.
એટલે એને એમ હતું હું જ્યાં જોઉં ત્યાં જીતી જીતી મારા પ્રદેશો એકઠા કરું. એટલે એના માટે જ એને ખબર હતી ભારતમાં થોડી સંપત્તિ છે તો આપણે આક્રમણ કરીને જીતી લઈએ, એટલે એટલા માટે જ તૈમૂર લંગ આક્રમણ કરશે. તો આક્રમણ કરશે એટલે જે રાજા છે નાસિરુદ્દીન તુગલક એ દિલ્હીમાંથી ભાગી જાય છે. દિલ્હીમાંથી ભાગે છ થી સાત વર્ષ સુધી ભારતમાં ભમ્યા કરે છે આમથી આમ. શું કરે છે? ગુજરાતમાં જે સુબો મૂક્યો છે એમને કોણ ક્યાં ગયો? હા, ઝફર ઝફર ખાને જ્યાં મૂકે ગુજરાત પણ નાસિરુદ્દીન તુગલક આવી જાય છે કે ત્યાં તો સમ આક્રમણ થઈ ગયું છે તૈમૂર લંગનું, હું અહીંયા રહું.
ઝફર ખાન. ઝફર ખાન.
એટલે સુબો શું કહે છે ઝફર ખાન કે ના, એવું નહીં, જો તમે અહીંયા રોકાશો એમને ખ્યાલ આવશે કે તમે અહીંયા છો તો તમે જે આ ગુજરાત પ્રદેશ જીત્યો છે ત્યાં પણ એ આક્રમણ કરી દેશે, આ પ્રદેશ જીતેલો એ આપણા હાથમાંથી જતો રહેશે. એટલે એમ કહે છે કે સુલતાન તમે જ્યાં સુધી તૈમૂર લંગ પાછો જાય ત્યાં સુધી તમે આમથી આમ ભારતમાં રાઉન્ડ માર્યા કરો. એટલે આવું થાય છે, બરાબર? તૈમૂર લંગ જીતીને જતો રહેશે, બરાબર ને? તૈમૂર લંગ તો જાય છે પણ પોતાના જે શાસકો છે ત્યાં મૂકતો જાય છે દિલ્હીમાં, બરાબર? તમે અહીંયા શાસન કરો, ખ્યાલ આવ્યો? એટલે તૈમૂર લંગ જીતીને ગયો પણ એના શાસકો અહીંયા ત્યાં મૂકેલા હોય છે, બરાબર? તો અહીંયા તૈમૂર લંગ આવે છે, તુગલક વંશ ત્યાં સમાપ્ત થાય છે. એટલે તુગલક વંશનો લાસ્ટ રાજા કયો છે? નાસિરુદ્દીન તુગલક.
તુગલક.
તૈમૂર લંગ આવ્યો એટલે હવે કયા વંશની સ્થાપના કરશે? સૈયદ વંશની, નોટ તૈમૂર. કોની? સૈયદ વંશની. સૈયદ વંશ આવશે, બરાબર? એમના પછી એમના સુબાઓ હશે એ લોધી વંશના છે, બરાબર? એટલે આ શાસન તૈમૂર લંગનું શાસન એટલે શું કહેવાય, સૈયદ વંશ પૂરો થશે એટલે લોધી વંશ આવશે. કારણ કે આપણને ખબર છે એ સિરીઝ ચાલતી હોય છે, તમને ખ્યાલ હોય કે જે પોતાના સુબા હોય ને એ જ કાં તો હત્યા કરી નાખે કાં તો રાજા મરી જાય એટલે પોતે ગાદી મેળવી લેતા હોય છે. એટલે એ જ છે, બરાબર. અહીંયા જે સૈયદ વંશના રાજાઓ છે એમના સુબા છે એ લોધી વંશના છે. એટલે શું કરે, સૈયદ વંશ પૂરો થશે એટલે લોધી વંશ અહીંયા આવી જશે, બરાબર ને? તો એ લોધી વંશ આગળ ચાલતો હોય છે. તો આ આપણને તૈમૂર લંગ તુગલક વંશ પૂરો થયો. સૈયદ વંશ અને લોધી વંશ આપણે ભણવાની જરૂર નથી, કારણ કે કેમ આપણે મુસ્લિમ આક્રમણો ભણીએ છીએ, મુસ્લિમ આક્રમણો અહીંયા પૂરા થાય છે. ખ્યાલ આવી ગયો ને? ત્રણ પ્રકારે થયા, હવે કોઈ ડાઉટ રહેવો જોઈએ નહીં. ચલો આગળ, ક્યાંથી ક્યાં સુધી હોય છે? બારસો છ થી પંદરસો ને છવ્વીસ. પંદરસો છવ્વીસ માં તુગલકો, સોરી, બરાબર, આખું સલ્તનત ક્યાં સુધી છે અહીંયા? પંદરસો ને છવ્વીસ સુધી, બરાબર. એટલે તેરસો અઠ્ઠાણું માં તુગલક વંશ પૂરો થયો. પછી પંદરસો ને છવ્વીસ સુધી કયા બે વંશો ચાલે છે? સૈયદ વંશ અને લોધી વંશ. લોધી વંશ આવ્યો, લોધી વંશનો લાસ્ટ રાજા હતો ઇબ્રાહિમ લોધી, બરાબર. એટલે પંદરસો છવ્વીસ માં ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે એક યુદ્ધ થયું જેને આપણે પાણીપતનું પ્રથમ યુદ્ધ કહીએ છીએ, બરાબર ને? ઇબ્રાહિમ લોધી અને બાબર વચ્ચે પાણીપતનું પ્રથમ યુદ્ધ થયું, જેમાં બાબર જીતી જાય છે અને દિલ્હીમાં અહીંયા મુસ્લિમ સલ્તનતનો અંત આવે છે અને ત્યાં મુઘલ સામ્રાજ્યની શરૂઆત થઈ જાય છે. ખ્યાલ આવ્યો ને? તો અહીંયા મુસ્લિમો ભારતમાંથી ગયા અને આવશે પંદરસો છવ્વીસ થી મુઘલ યુગ, જે આપણે ભણવાનું નથી. ખ્યાલ આવ્યો ને? આ વસ્તુ આપણે ભણવાની નથી, પણ આટલા સુધી આપણે જોઈ લીધું કે આક્રમણો કઈ રીતના સિરીઝમાં થયા છે, બરાબર. એટલે ડાઉટ ક્લિયર થઈ જવો જોઈએ કે કયા રાજાએ ક્યાં આક્રમણ કર્યું, બરાબર, કયા મુસ્લિમો આયા. એટલે હવે આવો પ્રશ્ન તમારે મને કરવાનો નહીં, બરાબર. મોહમ્મદ ગઝની કોણ હતો, કાસિમ કોણ હતો, પેલામાં જેને યુદ્ધ કર્યું એ કોણ હતો, એટલે અહીંયા ક્લિયર થઈ ગયું, બરાબર ને? મુસ્લિમો ક્યાંથી ક્યાં આવ્યા અહીંયા ક્લિયર થઈ ગયું છે, બરાબર. આજનો ટોપિક આપણો બોલો.
મુસલમાનનો સ્થાપક કોણ હતો ભારતમાં?
હા,
મુસ્લિમનો સ્થાપક કોણ?
આજ છે ને ક્યાં મોહમ્મદ બિન કાસિમ, પેલું યુદ્ધ આનું છે.
એટલે સ્થાપના
એટલે એને સત્તા સ્થાપી નહીં, પેલું યુદ્ધ આને કર્યું, પણ સ્થાપના કોને કરી છે? મોહમ્મદ ગઝનવી જ્યારે આક્રમણ કર્યું સોમનાથ પર, એ વખત લૂંટીને ગયો છે, બરાબર. અને હજુ પણ ત્યાંથી આગળ જઈએ, બરાબર, તો શાહબુદ્દીન ગોરી આવ્યો અને ગોરીનો જે સુબો હતો બખ્તિયાર ખિલજી, એને બે વિદ્યાપીઠો તોડી અને ત્યાં શું કર્યું?
ખિલજી,
મસ્જિદો ઊભી કરી. અને આ બે પ્રાંત પહેલા જીત્યા. તો સૌપ્રથમ જીત્યા કોને? બખ્તિયાર ખિલજી, બરાબર ને? તો પહેલા આને જીત્યા છે, ત્યાંથી આગળ અહીંયા સિરીઝ ચાલતી રહેશે, બરાબર. એટલે આ આક્રમણો ભારતમાં કઈ રીતે થયા એની માહિતી છે. આપણો પ્રોપર વિષય કયો ભણવાનો છે? ગુજરાત મુસ્લિમ સલ્તનત.
ગજની,
ખ્યાલ આવી ગયો ને?
મોહમ્મદ ગોરી.
દેવા બંધ કરજો. ક્લાસ થ્રી માટે આપણે ગુજરાતનો ઇતિહાસ મોસ્ટ ઓફ કરવાનો હોય છે, બરાબર? એટલે આપણે ગુજરાત મુસ્લિમ સલ્તનત જરૂરી છે, દિલ્હી સલ્તનત આપણા માટે આઈએમપી નથી, બરાબર? એટલે તમે માત્ર એને એમસીક્યુ વાંચી લો ભારત ઇતિહાસ તો બી ઇનફ છે, બરાબર? આપણે થિયરી કોની કરવી પડે? ગુજરાતની.